નમસ્કાર મિત્રો, આજના સમાચારની વાત કરવામાં આવે તો તો મિત્રો ખેડૂતોની ચિંતા ભરી વાતો સાંભળી લેજો. શું કહેવા માંગે છે ખેડૂત? ગજબનું પલટાયું ગુજરાતનું વાતાવરણ એ પણ જાણી લેજો. ખેડૂત ગયા વર્ષ કરતા ખુશ થયા છે, શું કારણથી એ પણ જાણી લો. જો ખેડૂત ભાઈ ટ્રેક્ટર લેવાનું વિચારી રહ્યા હોય તો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. ત્યાર પછી દરિયો તોફાની થયો, રોપ વે બંધ કરવામાં આવ્યો, એકત્રીસ માર્ચથી આ સુવિધા બંધ, જાણી લો નવા નિયમો. ત્યાર પછી મિત્રો હોળી ધૂળેટી પહેલા દારૂબંધીનો કડક અમલ એ પણ જાણી લેજો અને ભાજપના નવા પ્રમુખ કોણ છે એ પણ જાણી લેજો. અને પચીસ અમેરિકન કંપનીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો મિત્રો આ સમાચાર જાણતા પહેલા મિત્રો આપણી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી મિત્રો સૌ પ્રથમ વાત કરવામાં આવે આજના સમાચાર વિશે તો મિત્રો ખેડૂતોને ચિંતા ભરી મિત્રો વાતો સાંભળી લેજો. શું કહેવા માંગે છે ગુજરાતનો તાત? મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશના એટલે કે દેશમાં ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે, એટલે કે દેવાદાર બની રહ્યા છે. અને ગુજરાતમાં ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. જ્યારે મિત્રો રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોના માથે પચાસ હજાર કરતા વધુનું દેવું થઈ ગયું છે. અને મિત્રો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતો દેવામાં. ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ મિત્રો છપ્પન હજાર કરતા વધારે દેવાનું એટલે કે છપ્પન હજાર રૂપિયાનું દેવું થઈ ગયું છે. જ્યારે મિત્રો ગુજરાતના બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતો દેવામાં ડૂબેલા છે અને ગુજરાત કરતા પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો ઉપર છે. અને કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર ચાર હજાર ત્રણસો ને અઢાર રૂપિયા મળે છે, જ્યારે મિત્રો કુલ આવક બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા નોંધાય છે. અને રાજ્ય સરકારનો દાવો કરે છે કે ખેડૂતના એટલે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ હકીકતમાં એવું કાંઈ છે નહીં. અને ખેડૂતોની આવક કરતા જાવકનો આંકડો મોટા પાયે વધી રહ્યો છે. તો ખરેખર મિત્રો તમે પણ ખેડૂત છો તો શું કહેવા માંગો છો એ મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતો મિત્રો ગયા વર્ષ કરતા ખુશ થવા લાગ્યા છે, શું કારણ છે એ મિત્રો જાણી લેજો. મિત્રો આ વર્ષે ઉત્તર ગુજરાત અને મહેસાણા જિલ્લાના રાયડાનું વાવેતર વિપુલ પ્રમાણમાં એટલે કે વધારે પ્રમાણમાં થયું છે, જેના કારણે મિત્રો માર્કેટ યાર્ડમાં રાયડાની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આ વર્ષે રાયડાની ગુણવત્તા પણ સારી હોવાથી ખેડૂતોને ગયા વર્ષ કરતા છ થી લઈને એકસો પચાસ રૂપિયા વધુ ભાવ મળી રહ્યો છે. જ્યારે મિત્રો મહેસાણામાં રાયડા, એરંડા અને કપાસ જેવા પાકોનું વાવેતર કરવા એટલે કે મોટા પ્રમાણમાં થાય છે. અને આ વર્ષ સારા ભાવની આશાએ ખેડૂતોએ મિત્રો મોટા પ્રમાણમાં રાયડાનું વાવેતર કર્યું હતું અને અનુકૂળ વાતાવરણના કારણે રોગ જીવાતની સમસ્યા પણ ઓછી હતી. અને મિત્રો અનુકૂળ વાતાવરણના કારણે રોગ જીવાતની સમસ્યા ઓછી રહેતા ઉત્પાદનમાં મિત્રો વધારો જોવા મળ્યો છે. અને ખેડૂતોને એક વીઘા દીઠ ત્રીસથી લઈને પાંચ ત્રીસથી લઈને મિત્રો પોત્રીસ મણ જેટલું ઉત્પાદન મળી રહ્યું છે.
જેના કારણે તેમને સારો નફો મળી રહ્યો છે. અને મહેસાણા માર્કેટ યાર્ડમાં દરરોજ ત્રણ હજારથી લઈને મિત્રો પાંત્રીસો બોરી રાયડાની આવક આવી રહી છે. અને મિત્રો હાલ રાયડાના ભાવની વાત કરવામાં આવે તો એક હજાર રૂપિયાથી લઈને અગિયારસો ને સાઠ રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. એટલે કે જ્યાં ગયા વર્ષ કરતા મિત્રો જે રાયડું હતું એ મિત્રો આ હાલની સિઝનમાં સારું રહ્યું છે અને મિત્રો ખેડૂતો પણ ખુશ થવા લાગ્યા છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો જે જે પણ ખેડૂત ભાઈ ટ્રેક્ટર લેવાનું વિચારી રહ્યા હોય તો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મિત્રો નવી યોજના આવી છે અને સરકાર પણ જાહેરાત કરી છે અને મિત્રો સારી એવી યોજના છે. તો મિત્રો દરેકે દરેક ખેડૂત આ સમાચાર સાંભળી લેજો. મિત્રો રાજ્ય સરકારે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાનો પ્રાથમિકતા એટલે કે મિત્રો મિત્રો પ્રાથમિકતા આપી છે અને પ્રાકૃતિક કૃષિ અભિયાનનો વેગ આપવા તેમને લગતી વિવિધ પ્રવૃત્તિઓ માટે ચારસો કરોડ રૂપિયાની વધુની જોગવાઈ પણ કરવામાં આવી છે. અને કૃષિ ઉત્પાદન અને ખેડૂતોની આવક વધારવા માટે મિત્રો કૃષિ યાંત્રિકીકરણને મહત્વ આપવા માટે રાજ્ય સરકારે બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે હાલની સહાયમાં વધારો કરીને મિત્રો એક લાખ રૂપિયા કરવાની જાહેરાત કરવામાં આવી છે. અને મિત્રો આ ઉપરાંત ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવા માટે સોળસો ને બાર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અને ખેડૂતોને આપવામાં આવતી નાણાકીય સહાય વિશે વાત કરતા મિત્રો નાણામંત્રીએ જણાવ્યું છે કે કેન્દ્રીય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણની મર્યાદા હવે મિત્રો ત્રણ લાખ રૂપિયાથી વધારીને હાલ અત્યારે મિત્રો પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે, જેનો સંપૂર્ણ રીતે મિત્રો અમલ કરવા માટે રાજ્ય સરકારે કટિબદ્ધ છે. જે અંતર્ગત મિત્રો ચાર ટકા વ્યાજ રાહત આપવા માટે બારસો ને બાવન કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અને મિત્રો આ લોન દર વર્ષે ખેડૂતો, પશુપાલકો અને સાગર ખેડૂતોએ મળતા તેઓ પોતાની પ્રવૃત્તિ સમયસર કરી શકે છે. તો ખરેખર મિત્રો ખેડૂતો અને પશુપાલકો લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો એકત્રીસ માર્ચથી મિત્રો આ સુવિધા બંધ થશે અને જાણી લો નવો નિયમ. જી હા દોસ્તો, યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ જ્યારથી મિત્રો આવ્યું છે ત્યારથી લોકો માટે પૈસા ચૂકવવું ખૂબ જ ખૂબ જ સરળ બની ગયું છે. અને મિત્રો આ પેમેન્ટ ખૂબ જ ઝડપીથી થાય છે અને છૂટા પૈસાની પણ તકલીફ ન પડે છે ના પડે મોટા ભાગના લોકો એનો ઉપયોગ કરે છે. અને મિત્રો એની સાથે કેશ રાખવું બંધ કરી દીધું છે, જો કે હવે તેમને યુપીઆઈનો ઉપયોગમાં તકલીફ પડી શકે છે. મિત્રો આ માટેનું કારણ છે કે નવા નિયમો નવા નિયમો અનુસાર ઘણા યુપીઆઈ બંધ થઈ શકે છે. અને મિત્રો આથી આ નિયમો જાણી અને અમલમાં મૂકવા જરૂરી છે. અને મિત્રો, બેંક અને ગૂગલ પ્લે અને ફોન પે જેવા સર્વિસ પ્રોવાઈડર અને હવે મિત્રો યુઝર્સના નંબર ચેક કરશે. અને મિત્રો, આ નંબર જો સર્વિસમાં હશે અને બેંક સાથે કનેક્ટ હશે તો જ મિત્રો તેને ચાલુ કરવામાં આવશે. જો કે બેંકમાં એ નંબર અલગ હોય અને બંધ થઈ ગયો હોય તો મિત્રો યુઝર નવા નંબરનો ઉપયોગ કરી રહ્યો હોય તો મિત્રો આ સર્વિસ બંધ કરી દેવામાં આવશે. તો ખરેખર મિત્રો એકત્રીસ માર્ચથી યુપીઆઈ સુવિધા બંધ કરી દેવામાં આવશે અને મિત્રો નવા નિયમો પણ બહાર પાડવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગજબનું પલટાયું છે ગુજરાતનું વાતાવરણ. મિત્રો ખરેખર આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો મિત્રો કેટલીક જગ્યાએ કરા પણ પડ્યા હોવાનો વાત સામે આવી છે, જેના કારણે મિત્રો ત્રણ રાજ્યોમાં જનજીવન ખોરવાઈ ગયું છે. જ્યારે દિલ્હી એનસીઆરમાં પણ હળવા વાદળો છવાયા છે. રાજધાની સહિત અનેક રાજ્યોમાં ફૂંકાતા ઠંડા પવનોના કારણે વાતાવરણ ઠંડુ છે અને નવ માર્ચ સુધી હવામાન આમ જ રહેશે, પરંતુ નવ માર્ચની રાત્રે વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે મિત્રો દસથી લઈને બાર માર્ચ દરમિયાન પર્વતીય રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષા થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. જ્યારે મિત્રો ભારતીય હવામાન વિભાગ અનુસાર મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગોવા, કોંકણ, કર્ણાટક વગેરેના કેટલાક વિસ્તારોમાં ગરમી વધવા લાગી છે અને મિત્રો તાપમાન પાંત્રીસથી લઈને ચાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. જ્યારે પંજાબ, હરિયાણા, દિલ્હી, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, બિહાર સહિતના કેટલાક રાજ્યોમાં ઠંડા પવનોએ ઠંડીનું જોર જાળવી રાખ્યું છે. અને મિત્રો પહાડી રાજ્યોમાં વરસાદ અને હિમવર્ષાને કારણે જાન્યુઆરી મહિનામાં જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો હોળી ધૂળેટી પહેલા દારૂબંધીનો કડક અમલ એવી મિત્રો માંગ પણ કરવામાં આવી છે. મિત્રો હોળી ધૂળેટીના તહેવારો દરમિયાન દારૂબંધીનો કડક અમલ કરવાની માંગ સાથે મિત્રો આદિવાસી આગેવાન રૂપસિંહ ગામિતે પોલીસ તંત્રને રજૂઆત કરી છે. અને આગેવાન રૂપસિંહ ગામિતે માંગરોળ અને ઝંખવાવ પોલીસ મથકના અધિકારીઓને કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે તાલુકાના ગ્રામ્ય અને ઔદ્યોગિક વિસ્તારોમાં ખુલ્લેઆમ દારૂનું દારૂનું વેચાણ થઈ રહ્યું છે. જ્યારે મિત્રો બુટલેગરોને કાયદાના કોઈ ભય રહ્યો નથી. મિત્રો આવી પરિસ્થિતિમાં પોલીસ તંત્ર અને રાજ રાજકારણની મિત્રો છબી ખરગી રહી છે. જેમણે જણાવ્યું છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં બુટલેગરોના નામ સાથે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે મિત્રો થોડા સમય માટે કડક અમલ રહ્યો હતો, પરંતુ હવે ફરી સ્થિતિ બગડી ગઈ છે. મિત્રો દારૂના કારણે અનેક માતાઓ બહેનો અકાળે વિધવા બની રહ્યા છે અને યુવાનો અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. ખાસ કરીને મિત્રો આદિવાસી સમાજ દારૂનો ભોગ બની રહ્યો છે અને ગામડે ગામડે યુવાનો દેશી દારૂના વ્યસનમાં ફસાયા છે. મિત્રો આગેવાન આક્ષેપ કર્યો છે કે કેટલાક પોલીસ કર્મચારીઓ બુટલેગરો પાસેથી હપ્તા પણ ઉઘરાવે છે. તેમણે હોળી ધૂળેટી પહેલા તમામ ગ્રામ્ય વિસ્તારોમાં દારૂબંધીનો કડક અમલ કરવાની માંગ પણ કરી છે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો પચીસ અમેરિકન કંપનીઓ પર પ્રતિબંધ. જ્યાં દોસ્તો દુનિયાની જે વાતનો ડર હતો તો તે મિત્રો છેવટે સાચો પડી રહ્યો છે. મિત્રો અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શરૂ કરેલા ટેરિફ યુદ્ધ વધુ આકરું બન્યું છે અને કેનેડાને મેક્સિકો પર પચીસ ટકા તેમજ ચીન પર વધારાના દસ ટકા સહિત કુલ વીસ ટકા ટેરિફ લાદવાનો ટ્રમ્પના આદેશનો અમલ મંગળવારના ચાર માર્ચથી શરૂ થઈ ગયો છે. ત્યારે મિત્રો, હવે ચીન પણ વળતો જવાબ આપવાની જાહેરાત કરી છે અને ચીન મંગળવારે અમેરિકાથી આયાત થતી વસ્તુઓ પર વધારાનો પંદર ટકા તેમજ અન્ય કેટલાક સામાન પર દસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે. મિત્રો, આ સાથે ચીને વોશિંગ્ટન સામે ડબલ્યુઓમાં કાયદાકીય ફરિયાદ કરવાની જાહેરાત એટલે કે તૈયારી કરી લીધી છે અને કેનેડા પર અમેરિકા સામે વળતો ટેરિફ લાદવાની જાહેરાત કરી. જ્યારે મિત્રો, મેક્સિકો રવિવારે અમેરિકાની વસ્તુઓ પર પચીસ ટકા ટેરિફ લાદશે.